તો નમસ્કાર દર્શક મિત્રો, આપણે અત્યારે હાલ ચણાના ખેતર ઉપર સી, જે એક એક વીઘાનું વાવેતર કરેલું છે અને આગોતરું વાવેતર કરેલું છે. એટલે આમ જો એમાં જે વાવેતર કરે છે એ ટોટલિંગ શાકભાજીનું વાવેતર કરે છે અને શાકભાજીનું અહીંથી વાવેતર કરી અને બજારમાં છૂટક વેચવા માટે લઈ જાય છે. તો નાના ખેતરમાંથી કઈ રીતે વધારે આવક રળે, કઈ રીતે વધારે આવક રળી શકાય તે બાબતનું એક આ મોડેલ ફાર્મ છે, જેની આજે આપણે વિઝિટ કરવાના છીએ. બરોબર? તો આ તમે જુઓ તો આ ચણાનું વાવેતર આટલામાં કરેલું છે. તો આના ચણા હવે લગભગ ટૂંક સમયમાં આવી જશે, કારણ કે પોપટાને એવું બધું આમાં બેસવા માંડ્યું છે. અને આનું જ્યારે ઉત્પાદન ચાલુ થઈ જશે પછી આને વહેલી તકે બજારમાં લઈ જઈને વેચી દેવામાં આવશે, જેથી ભાવ સારો મળી શકે. ટૂંકું વાવેતર કરેલું છે એટલા માટે ઝડપી આમાંથી ઉત્પાદન મળશે, ઉત્પાદન મળશે એટલે એનો ભાવ મળી રહેશે, જેથી આવક વધી જાય. આ બાજુ તમે જુઓ તો આ બાજુ થોડુંક તુવેરનું વાવેતર કરેલું છે, જે હાલમાં આમાં તુવેરનું ફ્લાવરિંગ ને એવું બધું છે. તુવેર પણ આવેલી છે, જેને આમાંથી ઉતારી અને પછી આનું જે લોકલ બજાર હોય અને વધારે થાય તો પછી આનેથી જે તાલુકા પ્લેસનું અથવા જિલ્લા પ્લેસનું જે માર્કેટ હોય ત્યાં કણે લઈ જઈ અને આને વેચવામાં આવે છે, જેથી નાના ખેતરમાંથી ટૂંક સમયમાં અને સારી આવક મળી રહે. જ્યારે આ વસ્તુનું વાવેતર કરે છે ત્યારે તેમાંથી કઈ રીતે વધારે ઉત્પાદન લેવું, કારણ કે એને અગાઉ વાવેતર કરવામાં આવે છે એ પ્રકારે માવજત આપવામાં આવે છે. અને જે નાના ખેડૂત હોય તેને અત્યારે જે હાલ માર્કેટમાં જે પ્રમાણે માંગ હોય તે પ્રમાણે તેને ઉગાડવામાં આવે છે અને એનાથી સારો ભાવ લઈ શકાય છે. કારણ કે જે રીતે માર્કેટમાં જે વસ્તુની શોર્ટેજ હોય તેને જો તમે બજારમાં ઝડપથી લઈ જાઓ અને તે તમારા ખેતર ઉપર ઝડપથી થાય તો તેમાંથી તમને સારી એવી આવક મળી જાય છે. તો હવે આપણે આગળ બીજા જે શાકભાજીના વાવેતર કરેલા છે તે જોઈશું. આમાં તુવેર છે, આ તુવેરની અલગ વેરાયટી છે. મિત્રો, ધાણાનું વાવેતર કરેલું છે, જે આ થોડાક પાછળથી વાવેલા છે અને આ બાજુ જે છે ત્યાં અગાઉ વાવેતર કરેલું હતું, જે અત્યારે અહીંયાથી ઉતારો કરી અને એને માર્કેટમાં વેચી દેવામાં આવે છે. આ પાળી ઉપર તમે જોઈ શકો છો, અહીંયા મૂળાનું વાવેતર છે. જે આ મૂળા છે એ હાલ અમે છેલ્લા છે. આની પહેલાં જે અહીંથી મોટા મૂળા કરી અને એના પછી બજારમાં વેચી દેવામાં આવ્યા, જેના લગભગ એવરેજ ભાવ ખેડૂતના જણાવ્યા અનુસાર 50 રૂપિયા કિલો ગયેલા છે. અને આગળ મેથીનું વાવેતર હતું, મેથીના પણ એમને સારા ભાવ મળ્યા છે. ધાણા હતા એના પણ સારા ભાવ મળ્યા છે. આ બાજુ લસણનું વાવેતર કરેલું છે. આ લસણનું છે જે ટૂંકા ગાળામાં એક એક બબે ચારા કરી અને એને માર્કેટમાં વેચવામાં આવે છે, જેથી તેનો સંપૂર્ણ સારો ભાવ મળી રહે. કારણ કે તમે ટૂંકું વાવેતર કરશો અને તેને માર્કેટમાં જો તમે પોતે વેચવા જશો તો વચ્ચેથી કોઈ પણ પ્રકારનું તમારે જે દલાલી દેવી પડશે એ દલાલી દેવી નહીં પડે, જેના હિસાબે તમને ભાવ પૂરતા મળશે અને તમે પોતાનું વેચાણ પોતે કરી શકો છો. જ્યાં કણે સારું એવું માર્કેટ હોય, જ્યાં ગામમાંથી લઈ જવાવાળા લોકો હોય, શાકભાજી ગામમાં બધાને, કારણ કે શાકભાજી જરૂરિયાત એવી છે કે હરેક વ્યક્તિને એની જરૂર પડે. તો આ કણે જે આ નાના ફાર્મ હોય એની ઉપર આ રીતે આ મોડલથી પદ્ધતિ કરીને કે ભાઈ એકાદ બે ધાણાના વાવેતર હોય, એકાદ બે લસણના હોય, ડુંગળીના હોય, મૂળાના હોય, મેથીના હોય અને આગળ આપણે બીજા પાક પણ જોઈશું કે જ્યાં તેનું વાવેતર કરવામાં આવેલું છે. અને આમાં પછી આવા નાના નાના ફાર્મ હોય એની ઉપર 6-7 પપૈયાના પેડના ઝાડ વાવેલા હોય, કેળના ઝાડ વાવેલા હોય, જામફળના હોય, એટલે એક દિવસમાં જેટલું જોવે એટલું એને ઉત્પાદન મળી રહે છે. આ મૂળો છે એનું જોઈ શકો છો તેનો ગ્રોથ કેટલો થયેલો છે. આ પાછળથી વાવેતર કરેલું છે, પણ આ જ્યારે મોટો થાય ત્યારે આની સાઇઝ અને એનો કાંદો અને એનું જે પાલક હોય એટલે કે ઉપરનું જે પર્ણ હોય તે પણ જાડું હોય છે.
આમ તમે આમ મૂસો કરીને જોવો તો અંદર તમને આ દેખાય સિંગુ. બધા સારા જ છે.
આ બીજા વેલાવાળા શાકભાજી છે, જેમાં દૂધીનું ને એવું વાવેતર કરેલું છે. આ ગુવારનું વાવેતર કરેલું છે અહીં કણે એક ક્યારા દોઢ ક્યારા રેખું. અને આ બીજા જે બાગાયતી પાકો આપણે કીધા તે પોપૈયા, સરગવા અને તેનું વાવેતર કરેલું. આજે આપણે ટોટલ ખેતર જોઈ રહ્યા છીએ એ ખેતર ફક્ત ને ફક્ત 3 વીઘાનું છે. તેમાં જે અલગ અલગ પાકોનું વાવેતર કરેલું છે અને તેમાંથી કઈ રીતે વધારે ઉત્પાદન લેશે તે બાબતનું એક મોડેલ ફાર્મ છે. ભલે આ કણા રાસાયણિક ખેતી થાય છે, પણ જે નાના ખેડૂતો હોય તેને પોતાની આવક કઈ રીતે વધારવી, તેમને વધારે ઉત્પાદન કઈ રીતે લેવું અને પોતાની રીતે ઉત્પાદન કરીને પોતાના જે લોકલ માર્કેટ હોય ત્યાં કણે વેચાણ કઈ રીતે કરવું એ બાબતનું એક આખો ઉત્તમ મોડલ છે, જે આપણે બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના નાગનેશ ગામે છે, જ્યાંના ખેડૂતનું નામ છે મીઠાપરા મહેશભાઈ, તેમનું આ ખેતર છે. તો આ તમે જુઓ તો આ તાંદળિયાનું વાવેતર કરેલું છે અને આ તાંદળિયો થાય પછી તેને આને બજારમાં લઈ જઈ અને વેચી દેવામાં આવે છે. તેનો એક ચારો કરેલો છે. પછી જે આ છે તે આ પાલકનું વાવેતર છે, આ પાલકનું વાવણી કરેલી છે. આ કણે આ ડુંગળીનું છે, જે ડુંગળીનો બી નાખી અને તેને તૈયાર કરવામાં આવેલી છે અને આ ડુંગળીનું વાવેતર છે. પડખે જે આ છે તે આ ગાજરનું વાવેતર છે. આ ગાજર જે તમે જોઈ શકો છો કે કેવડા હાલ છે અને આપણે એને એક સારું એવું ગાજર લેવી કે આ હાલ આનો આટલો ગ્રોથ થયેલો છે. જ્યારે આ સંપૂર્ણ સારું થઈ જશે પછી તે આ રીતનું થઈ જશે અને એને પછી માર્કેટમાં વેચી દેવામાં આવશે, જેથી તેનો ભાવ પણ સારો મળી રહે છે અને તેનું વેચાણ થઈ જાય છે ઝડપથી.
આ ગાજર છે, જે તમે હાથ જોઈ શકો છો. અને આના પછી આ જે છે આ ઢોરને એને ખાવા માટે મૂકવામાં આવે છે અથવા આનું આચ્છાદન પણ તમે કરી શકો છો. તો બાજુમાં અહીંયા કને ધાણાનું વાવેતર કરેલું છે. આ બાજુ જે છે તે આ લસણનું છે, જે હાલ શિયાળામાં હવે આનું વેચાણ વધશે. અને આ જે કહેવાય તે આપણે બીટ છે, જે બીટનો પણ એક ક્યારો બનાવેલો છે. તેને પણ લોકો શાકભાજીમાં અને ફ્રૂટ તરીકે ઘણો ઉપયોગ કરતા હોય છે. બીટના કેટલા ફાયદા હોય છે એ આપ સર્વ જાણતા જ હશો. અને આગળ પાછું એક આ ડુંગળીનો ક્યારો કરેલો છે, જેના ધરવું બનાવેલું છે. આ ધાણાનું વાવેતર છે અને આ મેથીનું વાવેતર છે. અને પછી બાજુમાં આ રીતે રીંગણીના છોડ નાખેલા છે, જે તમે જોઈ શકો છો કે ભાઈ જે ટૂંકા ગાળાની જમીનો છે અથવા નાના ખેડૂતો છે તો તેને પોતાના ખેતરમાંથી શાકભાજીનું વાવેતર કરી અને તેને વધારે આવક કઈ રીતે લેવી તે બાબતનું એક મોડેલ ફાર્મ છે, જેમાં શાકભાજી તમામ વાવેલા છે, પણ જે શાકભાજી વાવેલા છે તેને અલગ અલગ ક્યારા બનાવી અને તેમાં તેનું વાવેતર કરવામાં આવેલું છે. જેમાં આપણે અગાઉ જોયું તો પહેલાં થોડાક ચણા હતા, તુવેર હતી, બાદમાં બીજા શાકભાજી હતા, પછી આ બાજુ તાંદળિયો હતો, મેથી હતી અને આ બાજુ પણ જે બીજા વેલાવાળા શાકભાજી છે તેનું પણ વાવેતર કરેલું છે, જેમાં દૂધીને એવું બધું છે. આ બાજુ પણ દૂધી છે, કાકડી છે, અન્ય ઘણા પાકોનું આમાં એક સાથે મિશ્ર વાવેતર કરેલું છે. આ બાજુ હરગવાના ઝાડ છે, અમુક બાગાયતી પાકના ઝાડ છે, જે તમે જોઈ શકો છો. તો મિત્રો, આજે આપણે એક મોડેલ ફાર્મની મુલાકાત લીધી જ્યાં શાકભાજીનું વાવેતર કરવામાં આવે છે. તો જો તમને વિડીયો સારો લાગ્યો તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આવી જ ખેતીની માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.